gandhinagar ના ભાટ ખાતે એક બંગલામાં રસોડામાં કોઈ કારણસર લાગેલી આગ બીજા માળ સુધી પ્રસરી ગઈ હતી. રૂમમાંથી બહાર નહીં નીકળી શકવાને કારણે યુવાન આગમાં ભડથું થઈ ગયો હતો. ગુજરાતે જળ સંરક્ષણ માટેના સુજલામ સુફલામ જળ અભિયાનનો સાતમો તબક્કો પૂર્ણ કર્યો છે અને તે હેઠળ સફળતાપૂર્વક રાજ્યમાં પાણીની સંગ્રહ ક્ષમતામાં અગિયાર હજાર પાંચસો ત્રેવીસ લાખ ઘનફૂટનો વધારો કર્યો છે. ahmedabad પોલીસની સાથે રાજ્યના અન્ય જિલ્લા અને શહેર પોલીસ બંદોબસ્તમાં જોડાઈ છે. શહેર પોલીસ કમિશનર અને અન્ય ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં અઢાર હજારથી વધુ સુરક્ષાકર્મીઓનું રિહર્સલ કરવામાં આવ્યું. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર ચોવીસનું ટાઇટલ જીતીને ટીમ ઇન્ડિયાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી હતી. કેપ્ટન રોહિત શર્મા અને મુખ્ય કોચ રાહુલ દ્રવિડે વડાપ્રધાનને ટ્રોફી સોંપી હતી. રાજસ્થાનની રાજનીતિમાં એક મોટી હલચલમાં આજે ગુરુવારે રાજ્યના કેબિનેટ મંત્રી ડોક્ટર કિરોડીલાલ મીણાએ તેમના પદ પરથી રાજીનામું આપી દીધું છે. સુપ્રીમ કોર્ટે ચાર વર્ષથી જેલમાં રહેલા એક આરોપીને જામીન આપતા એનઆઈએને ટ્રાયલમાં વિલંબ કરવા બદલ સખત ઠપકો આપ્યો છે. કહ્યું કે તે ભલે ગંભીર ગુનાનો આરોપી હોય, પણ તેને ઝડપી સુનાવણીનો અધિકાર છે. જોધપુરના બનાર પોલીસ સ્ટેશન વિસ્તારના બે માસૂમ બાળકીઓ સહિત ત્રણ લોકોની હત્યાથી ચકચાર મચી જવા પામી છે. માહિતી મળતા જ પોલીસે ઘટના સ્થળે પહોંચીને હત્યાનો ભેદ ઉકેલવાનું શરૂ કર્યું હતું. બિહારમાં સતત પડી રહેલા પુલને લઈને સુપ્રીમ કોર્ટમાં જનહિતની અરજી દાખલ કરવામાં આવી છે. આ અરજીમાં રાજ્યના તમામ પુલોની તપાસ કરવાની માંગ કરવામાં આવી છે. બ્રિટનમાં સામાન્ય ચૂંટણીઓ માટે તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે અને મતદારો મતદાન કરવા માટે તૈયાર છે. અહીં આજે એટલે કે ચાર જુલાઈએ મતદાન શરૂ થઈ ગયું છે. ઝામ્બિયાએ નવી નીતિ જાહેર કરી છે. યુએસ ડોલર જેવી વિદેશી ચલણનો ઉપયોગ કરતા પકડાયેલા લોકો માટે દસ વર્ષની જેલ અથવા નોંધપાત્ર દંડની સજાનો પ્રસ્તાવ મૂક્યો છે.